લોકસભા ચૂંટણીની જાહેરાત થયા બાદ આજે સીઆર પાર્ટી સમર્થકો સાથે ફોર્મ ભરવા નીકળ્યા હતા તો સીઆર આર પાટીલે પહેલા માતાના પગે લાગે આશીર્વાદ લઈ સમર્થકોના મોટા કાફલા સાથે નવસારી પહોંચી ફોર્મ ભર્યું હતું તો સુરતથી સી આર પાટીલ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગૃહ રાજ્યમંત્રી સહિત સહિતનાઓ જોડાયા હતા લોકસભાની ચૂંટણીના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે સુરતમાં ભાજપના ઉમેદવાર ફોર્મ ભર્યા બાદ આજે અઢારમી એપ્રિલના રોજ નવસારીના ભાજપના ઉમેદવાર એવા ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ફોર્મ ભર્યું હતું સી આર પાટીલ ઉમેદવારે પત્ર ભરવા સુરતથી રવાના થયા તે પહેલા માતાના પગે લાગે આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ સહપરિવાર ભાજપીઓ અને ચાહકોના મોટા કાફલા સાથે નવસારી ખાતે પહોંચી સી આર પાટીલે ફોર્મ ભર્યું હતું તો સી આર પાટીલની રેલીમાં કાર્યકર્તાઓ નાસિક ઢોરના તાલે હાજર રહ્યા હતા

આખા સુરત થી ને નવસારી થી ત્રીસ થી પચીસ હજાર ત્રીસ થી પાંત્રીસ હજાર લોકો ત્યાં ઉપસ્થિત રહેશે જેમ આપને ખબર જ છે કે પહેલી વખત જયારે સાહેબ ને લડેલા હતા ત્યારે એક ને બત્રીસ ની લીડ મળી હતી લાસ્ટ જે લડેલા ત્રીજી ટર્મ ત્યારે છ નેવ્યાસી ની લીડ હતી આ વખતે અમને બધા કાર્યકર્તાઓને એમની પર ભરોસો છે કે આ વખતે એનાથી પણ વધારે લીધ લાવશે